ઉષાબેને પણ પોલીસના પ્રોગ્રામો તમે કર્યા જ હશે.
હા.
ભલે હવે રાજયોગનું લક્ષ્ય છે કે એમનું ટેન્શન દૂર થાય, હે ને, એમનું કોન્સન્ટ્રેશન વધે, એમનું ફોકસ વધે, હે ને, એમના રિફ્લેક્સીસ એક્ટિવ થાય.
જી. જી. જી.
તો તમારો કઈ અનુભવ હોય તો બી બતાવો.
હમ. નેચરલ છે કે તણાવનું મુખ્ય કારણ અગર જોવા જઈએ તો આપણી આધ્યાત્મિક પ્રતિરોધક શક્તિની કમી છે, એટલે સ્પિરિચ્યુઅલ ઇમ્યુનિટી કમ છે.
હમ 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 અચ્છા, હા હા હમ
અને સ્પિરિચ્યુઅલ ઇમ્યુનિટી કમ હોય એટલે એનો પ્રભાવ મનની ઉપર તો આવવાનો જ પહેલો, અને એટલે મન સ્ટ્રેસમાં આવી જાય છે.
પડવાનો છે. હા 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 રાઈટ.
તો એ જ્યારે બતાવવામાં આવ્યું કે સ્પિરિચ્યુઅલ ઇમ્યુનિટીને વધારવા માટે નેચરલ છે સ્પિરિચ્યુઅલ વિઝડમની આવશ્યકતા છે.
હમ હમ અને પણ તમે શું કહો છો, આ સરસ શબ્દ છે કે બે ફિઝિકલ ઇમ્યુનિટી, એમની સ્પિરિચ્યુઅલ ઇમ્યુનિટી.
હા,
તો તમે કોને સ્પિરિચ્યુઅલ ઇમ્યુનિટી કહો છો?
બિલકુલ. સ્પિરિચ્યુઅલ એટલે આત્મિક શક્તિ. તો આત્મિક શક્તિ ક્ષીણ થઈ ગઈ છે આપણે.
જે આત્મિક શક, હા હા, જ્યારે સમસ્યાઓ આવે, હા,
હા, અને આત્મિક શક્તિ જ્યારે ક્ષીણ થાય તો એ વસ્તુનો સામનો કરવા માટેની જે તાકાત હોવી જોઈએ એ નથી હોતી, એટલે મન રિએક્ટ કરે.
નથી કરે છે.